ભાજપના જ રાજકારણીઓએ ગિફ્ટ સિટીમાં રાહતો માટે સરકાર પર દબાણ કરેલું. પીએમઓના ઇશારે ગિફ્ટ સિટીનું વિસ્તરણ રોકાયું. ભાજપના ભ્રષ્ટ નેતાઓને 10,000 કરોડ ડૂબ્યા. સરકારનો વાંધો છતાં રાજકારણીઓ, અધિકારીઓએ રસ્તામાં જમીનો ખરીદી લીધેલી. ગુજરાત સરકારે ગાંધીનગર ગિફ્ટ સિટીને વિસ્તારીને 996 હેક્ટર નવો એરિયા ઉમેરી તેને વિકસાવવાની અગાઉ જાહેરાત કરી હતી. જો કે હવે સરકારે આ નિર્ણય પડતો મૂક્યો છે. ભાજપના કેટલાક રાજકારણીઓએ તેમજ સરકારના અધિકારીઓએ ભાગીદારીમાં આ જમીન પર મોટા પ્રમાણમાં પોતાના બ્લેક મનીનું રોકાણ કર્યું હોવાનું માનવામાં આવે છે. જ્યારે સરકારે ગિફ્ટ સિટીમાં નવા વિસ્તારનો ઉમેરો કરવા સામે વાંધો ઉઠાવ્યો, ત્યારે આ રાજકારણીઓએ સરકાર પર દબાણ લાવીને હાલના ગિફ્ટ એરિયામાં એફએસઆઈમાં આંતરરાષ્ટ્રીય સ્તરની રાહતો આપવા માટે દબાણ કર્યું. ત્યારે આ ઉપરાંત આ રાજકારણીઓએ રોડ અને અન્ય સુવિધાઓ માટે કપાતમાં પોતાની જમીનો આપવા પણ તૈયાર ન હતા. ત્યારે આખરે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને સરકારે આખરે નવો વિસ્તાર ડેવલપ કરવાનો વિચાર પડતો મૂક્યો હતો.